પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયાના શાળા સામે દુષ્કર્મની ફરિયાદ કામરેજ પોલીસ ન નોંધતી હોવાના આક્ષેપ. વજુ કાત્રોડીયા નામના ઈસમ દ્વારા વિધવા મહિલાને લગ્નની લાલચ આપીને ફસાવવામાં આવી હતી. વિધવા પાનનો ગલ્લો ચલાવતા હતા અને આ વજુ કાત્રોડીયા નવેમ્બર બે હજાર ત્રેવીસથી તેમના ગલ્લા પર માવા લેવા જતો હતો. ત્યારબાદ વજુ કાત્રોડિયાએ મારી પત્નીનું મોત થયું છે તેવું કહીને મહિલાને લગ્ન કરવાની લાલચ આપી હતી. એક વર્ષ પહેલા વજુ કાત્રોડિયાને ફાર્મ હાઉસ પર લઈ ગયો હતો. ગાય પગલા પાસે વજુએ તેના મિત્ર કિશોરના ફાર્મ હાઉસમાં મહિલા સાથે દારૂ પીને દુષ્કર્મ આચર્યું. અગાઉ મહિલાએ પોલીસ ફરિયાદની વાત કરતા વજુ કાત્રોડિયા પાસોદરા વિસ્તારના સૌરાષ્ટ્ર ટાઉનશીપના ફ્લેટમાં મહિલાને રહેવા જણાવવામાં જણાવ્યું હતું. ત્યારબાદ અવારનવાર વજુ કાત્રોડિયા અલગ અલગ જગ્યા પર લઈ જઈ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. મહિલાએ લગ્નની વાત કરતા તેણે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલ, વિજય સવાણી અને મહિલા વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી. તો બીજી તરફ મહિલાએ પણ આ બાબતે વધુ કાત્રોડિયા વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી આપી. કામરેજ પોલીસે કાર્યવાહી કરવાના બદલે સમાધાન માટે મહિલાને પ્રેશર કર્યું. મહિલાએ મીડિયા સમક્ષ આવીને તેને ન્યાય મળે તેવી રજૂઆત કરી.
શું તમારી સાથે ઘટના બની છે કે તમે અ, પોલીસ સહિત અનેક જગ્યાએ રજૂઆત કરી છે?
હું પાનનો ગલ્લો ચલાવતી હતી. વજુ કાત્રોડિયા નામનો એક બિલ્ડર છે, એ અમારા ગલ્લે અવારનવાર આવતો હતો ને પછી મને એને ખબર પડી કે હું એકલી છું, મારી દીકરી સાથે હું સુરતમાં છેલ્લા દસ વર્ષથી એકલી રહું છું. તો એને મને લગ્નની લાલચ આપી અને મને એવું કીધું કે તારી છોકરીને બાપનું નામ મળી જાય, મારી આમ પણ પત્ની નથી, મારી પત્ની મરી ગઈ છે, એવું કહીને એને મારી સાથે સંબંધ બાંધ્યા. છેલ્લા સાત વર્ષ સુધી અવારનવાર અમારા બંને વચ્ચે સંબંધ રહ્યા. અને જ્યારે મને ખબર પડી, એમના મિત્ર હસ્તક ખબર પડી કે એમની પત્ની જીવે છે, તો પછી મેં એમને લગ્ન કરવા માટે ફોર્સ કર્યો કે મારી સાથે લગ્ન કરી લો એમ. ત્યારે ત્યારબાદ એને મતલબ વાત કરવાનું બંધ કરી દીધું, ફોન કરવાનું, મેસેજ કરવાનું, મળવાનું ધીરે ધીરે બધું બંધ કરી દીધું. એના ઘરે ખબર પડવા માંડી કે બહાર આવી રીતે મારી સાથે વાત કરે છે એની બધી. એના જ્યારે ઘરે ખબર પડી એટલે એને મારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું. ત્યારબાદ મેં પોલીસ સ્ટેશન, કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ત્રણથી સાડા ત્રણ મહિના જેવું થઈ ગયું છે. ત્યાં મને અવારનવાર ધક્કા ખવડાવે છે, અવારનવાર ધક્કા ખવડાવે છે અને સમાધાન કરવાનું કહે છે.
તમારી શું માંગણી છે? કારણ કે લાંબા સમયથી તમે દોડો છો ને વકીલને રાખીને, શું માંગ છે તમારી?
મારી એક જ માંગણી છે કે મને ન્યાય મળે અને જે મારી સાથે થયું છે એ ક્યારેય કોઈ સાથે ન થાય. કે આ પૈસાનો અને રાજકીય જે પાવર દેખાડે છે કે એના કારણે ન્યાય નહીં મળે. મને એવું કહે છે કે તારે જ્યાં દોડવું અહીંયા દોડી લે, બાકી તને ન્યાય નહીં મળે એમ.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ દીપકસિંહ કોકાસ છે અને હું ફોજદારી વકીલાત સુરત શહેરમાં કરું છું.
શું ઘટનાને લઈને પીડિતાની સાથે તમે આજે મીડિયા સમક્ષ આવ્યા?
આ પીડિતાની પીડિતા સાથે જે વજુ કાત્રોડીયા નામનો ઈસમ છે, તેમણે લગ્નની લાલચ આપીને એમને ભોગવી છે અને ત્યારબાદ તરછોડી દીધી છે અને ત્યારે લગ્ન આપવાની ખોટી ખોટી વાતો કરીને ભોગવી અને એમણે એ અંગે બળાત્કાર અંગેની ફરિયાદ નોંધવા માટે કામરેજ પોલીસ સ્ટેશનમાં અરજી આપી, પરંતુ કામરેજ પોલીસે આરોપીના મેળાપીપણામાં આજ દિન સુધી કોઈ ફરિયાદ દાખલ કરેલ નથી. અને એટલા માટે આ બેન મારી પાસે આવ્યા કે આમ મારી ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી, તો હું એમની સાથે પોતે કામરેજ પોલીસ સ્ટેશનમાં ચારથી પાંચ વાર ગયો, પરંતુ એ લોકો ગોળ ગોળ વાતો કરે છે અને પુરાવો લાવો, પુરાવો આપ્યો તો ગુનો દાખલ કરતા નથી અને સમાધાનની વાતો કરે છે કે સામેવાળા સાથે સમાધાન કરી લો.
શું લાગે છે તમને, આમાં રાજકારણ, રાજકીય વગને લીધે કે શા કારણે પીડિતાની ફરિયાદ નથી લેવાતી?
પીડિતાની ફરિયાદ ન લેવાનું કારણ એવું જાણવા મળ્યું છે કે આ ગોરધનભાઈ ઝડફિયા જે છે તે મોદી સરકારમાં ગૃહમંત્રી હતા અને એમના શાળા થતા હોય એટલે પોલિટિકલ દબાણ, પ્રેશર, ફૂલ પ્રેશર છે અને પૈસાની વાત પણ એને અપવાદમાં માની, કેમ કે એ પણ લઈ લીધેલ હોઈ શકે.
કઈ કઈ જગ્યાએ આના સિવાય રજૂઆત થઈ છે?
એમની રજૂઆત એસપી જોય સરને પણ કરવામાં આવેલી છે, મુખ્યમંત્રીને પણ કરવામાં આવેલી છે, હોમ મિનિસ્ટરને પણ રજૂઆત કરવામાં આવેલ છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ ગુનો દાખલ થયેલ નથી.
તમે એક એડવોકેટ તરીકે શું એમની પાસેથી, એ પીડિતા પાસેથી એવિડન્સ મળ્યા છે કે એમાં ફરિયાદ દાખલ?
પીડિતા પાસેથી એમને જે ફૂટેજો, એમને વાતો કરેલી છે, ચેટિંગો છે, એમને ભાડા કરાર કરી આપેલો, રૂમનો ભાડા કરાર કરી આપેલો એ એ એ પણ છે અને ઘણા બધા પુરાવા, બીજા અન્ય ઘણા બધા પુરાવાઓ છે.